શું તમે જાણો છો કે ગુરુવારે રિલીઝ થયેલી ફિલ્મ પુષ્પા ટુની ટિકિટ પ્રાઇસ કેમ આટલી વધારે છે? જે ટિકિટની કિંમત દોઢસો રૂપિયા હતી તેના સીધા ચારસો રૂપિયા થઈ ગયા, બસો પચાસના સીધા છસો અને કોઈ જગ્યાએ તો આ આંકડો બે હજારને પણ પાર કરી ચૂક્યો છે. જેની પાછળ મુખ્ય બે કારણો રહેલા છે. પહેલું, ફિલ્મ મેકર્સ પુષ્પા ટુને હાઈ ઓપનિંગ ડે કલેક્શન મૂવીના લિસ્ટમાં નંબર એક પર લાવવા માંગતા હોય તેવું લાગી રહ્યું છે, જેનો રેકોર્ડ હાલ આરઆરઆરના નામ પર છે. આરઆરઆરે પહેલા જ દિવસે બસો ત્રેવીસ પોઈન્ટ પાંચ કરોડની કમાણી કરી હતી અને પટનામાં ટ્રેલર લોન્ચિંગ દરમિયાન બે લાખથી વધારે લોકોની ભીડ જમા કરી હતી. બીજું, ફિલ્મ મેકર્સ પુષ્પા ટુને fastest Indian film to reach એક હજાર કરોડના લિસ્ટમાં સામેલ કરવા માંગતા હોય તેવું લાગે છે. હાલ આ રેકોર્ડ બાહુબલી ટુ પાસે છે, જેને માત્ર દસ દિવસમાં એક હજાર કરોડની કમાણી કરી હતી, જ્યારે આરઆરઆરે સોળ દિવસમાં એક હજાર કરોડની કમાણી કરી હતી. ત્યારે તમને શું લાગે છે, પુષ્પા ટુ ફિલ્મ આમાંથી કયો રેકોર્ડ તોડશે? કમેન્ટ કરીને જરૂર જણાવજો.